ઉભો રે, ઉભો રે. તારી માને તને મેં અહીંયા ઊભો રાખ્યો, તું ઊભો કેમ ન રહ્યો? ફાટક તોડીને કેમ ભાગ્યો?
અરે ફાટક તોડીને બી આવ્યો સાહેબ, મારે લગ્નમાં જવું હતું ને એટલે મોડું થતું હતું.
એટલે શું લગ્નમાં જવું એટલે શું ફાટક તોડીને વી આવવાનું?
અરે તોડી નાખીને તેમ જોવો એમ.
તારી માને શું કામ ભાગ્યો? હાચું બોલ.
એ ભાગ્યો એમ લ્યો, તમારે થાય નહીં કરી લ્યો, મને કોઈની બીક નથી લાગતી, સમજ્યા?
હવે આયલા આમ સાની માની નો જેલમાં બે.
હલે સાહેબ હોય ભલે રહ્યો, કોઈ કાંઠલો પકડતો ને મારા જેવો કોઈ ભૂંડો નહીં હોય હો.
એટલે તું મને હામો થશે તારી
હલે
થાય સામો.
તે મને બડો માર્યો સાહેબે ઉઠીને. અરે મારા કાંઠલો મૂકને ન ખબર. આ આ સાહેબ તો મરી ગયો, હવે હું શું કરી? હા, એક આઈડિયો મારી પાસે છે. લે, ગામનાને જઈને એમ કહો આ સાહેબનું એક્સિડન્ટ થઈ ગયું હે અને મરી ગયા. લાય ગામના ગાયે ગા જઈને બોલાવ્યો, જવા દે મને. એ ગામના ધોડો ધોડો, એક વાત કહું તમને બધા ગામના ને, એ ધોડો ધોડો ગામના, એ ધોડો,
એટલે એ બાબલા શું રાયડું નાખે, શું થયું?
એ બધા ગામનાને ભેગા થવા દો, પછી વાત કહું તમને.
શું થયું સરપંચ? મને ન ખબર, આ કઈક રાયડું નાખે. એટલે શું થયું?
એ સરપંચ, ઓલા કણે સાહેબ રહ્યા ને એનું એક્સિડન્ટ થઈ ગયું અને મરી ગયા છે.
નો હોય, ક્યાં કણે?
એ હા, ઓલી સોકડીએ.
હાલ બતાય બતાય, કાયકા બતાય, હાલ.
હાલો બતાવું તમને.
હાલો હાલો, ઉતાવળથી હાલો.
જો સરપંચ, જો ગામના બધા તમે જોવો.
અરે બાપ રે, બાબુ કેતો તે વાત થાય છે. આમ તો જોવો, એટલે આ તો રેલ્વે પોલીસ વાળો છે. બોલો, કઈ નહીં તે એક્સિડન્ટ થઈને મરી ગયો. હવે આનું શું કરવું?
એ હવે આ થવાનું હતું ને એ થઈ ગયું. લાકડા ભેગા કરી અને હળગાવી દ્યો.
એ એમ નો હરગાવાય, આ રેલ્વે પોલીસ વાળો છે, આપણા માથે આવશે. ઉભા રહ્યો, હું પોલીસ ને ફોન કરી દઉં, આનું પોસ્ટમોર્ટમ કરવું પડે. હાલો, હું ફતેપુર થી સરપંચ બોલું, તમે ગાયે ગા અમારા ગામમાં આવો સાહેબ. અરે સાહેબ, અહીંયા એક રેલ્વે પોલીસ વાળો હતો ને, એનું એક્સિડન્ટ થઈ ગયું છે ને એનું પોસ્ટમોર્ટમ કરવાનું છે. હા આવો આવો. એ હા સાહેબ આવે છે. બોલો, કઈ નહીં, એક્સિડન્ટ થઈ ગયું.
જાવ દે કાયકા, જાવ દે. સો બનાવ બન્યો હશે.
હવે આ પોલીસ વાળા ક્યારે આવશે? જલ્દી આવે તો સારું. એટલે ટીટી આમ જોતો ખરો રસ્તામાં આયા કે નહીં?
દેખાય છે સરપંચ, ઈ હાલે આવે.
હે
હા,
આવે તો છે.
ઈ આયા.
એ આવો ને સાહેબ, આવો ને, ગાયે ગા આવો ને.
શું થયું?
સાહેબ જોવો ને, આ રેલવે પોલીસ વાળો છે, એનું એક્સિડન્ટ થઈ ગયું, આનું પોસ્ટમોર્ટમ કરવાનું છે.
અરે બાપ રે, આ તો રેલવે પોલીસ છે. રેલ્વે પોલીસ વાળો આ શું લેવા આવ્યો તો?
સાહેબ એ મને નથી ખબર, મને આ છોકરાએ અમને આખા ગામને કીધું.
તારા હારે ભટકાડ્યું?
હા સાહેબ, આ એક્સિડન્ટ થઈ ગયેલું હતું અને હું આમથી આવ્યો હતા ત્યાં એક્સિડન્ટ થઈ ગયેલું, મરી ગયેલો પડ્યા હતા સાહેબ.
આ રાતે ડ્યુટીમાં જાતા હોય ને આખી રાત ફાટક ખોલતા હોય, પછી આ આવું જ થાય ને શું કરવું? હે ફોટા ફોટા પાડ લે, ફોટા પાડ લે લાશના. રે હું પાડ લઉં. હા હા, મારે ફોન કરવો પડશે પેલા તો એક. હાલો, અરે રેલવે પોલીસ બોલે ને, તમારા એક માણસનું અહીંયા એક્સિડન્ટ થઈ ગયું છે, આવો ફટાફટ. એ આ વાંધો નહીં, હા ફોટા પાડીને લાશ લાવું છું. એ હા, હું સરપંચ. હા બોલો, આ હરવા હાલે નહીં, હું કરવું? હે તમારી માને આને એક્સિડન્ટ થયું તો આને બીજે કાંઈ તો લાગ્યું નથી, આને ખાલી આ આ ગરકીએ નખના નિશાન કેમ છે ભાઈ?
શી ખબર?
શી ખબર નહીં, આમાં કાંઈ કુંડાળા છે ભાઈ.
હે
હા, આ એક્સિડન્ટ નથી, આ સાહેબને કોઈ ગરકી દબીને મારી નાખ્યા છે.
તો
હા, તમે તો ગયા બધા ભાઈ. રેલવે પોલીસ તો બહુ ભૂંડી હોય. કોને મારી? હાચું બોલો, હાચું બોલો. બધા રેલવે પોલીસ વાળા આવશે, તમને આ મારી મારીને તોડ નાખશે. હાચું બોલી જાઓ.
સાહેબ અમને કઈ નથી ખબર.
સરપંચ હજી કહું છું, તમારા ગામના જ માણસ છે આમાં.
સાહેબ કોણ હોય શી ખબર?
તમે એમ નહીં માનો રહ્યો. હા, એટલે આમ ઢુકડું દવાખાનું ક્યાં છે? અહીંયા મારે જવું પડશે. એ ઉપાડ લ્યો આ લાશને અને અહીંયા લઈ જાવી.
સાહેબ અહીંયા જ છે.
હાલો, ત્યાં જઈને ચેક કરી કે આ નખના નિશાન કોના છે.
હાલો હાલો.
કોઈ ભાગે નહીં આમાંથી. હાલો હમણાં બધાય, હાલો હાલો. કાંઈ ને રેલવે પોલીસ વાળાને ટપકાઈ દીધો મારા દીકરા. બોલો, લઈ લો લઈ લો. હાલો હાલો એ હાલો હાલો હાલો. આમ તમારી માને પોરો આ લાશને. ડોક્ટર સાહેબ, નો થવાનું થઈ ગયું છે.
બોલો બોલો સાહેબ, શું થઈ ગયું?
ફતેપુર ગામમાં આ રેલવે પોલીસના અધિકારીનું કોકે મર્ડર કરી નાખ્યું છે. કોને કર્યું શી ખબર? છે કોક ગામનો પણ માનતો નથી. એટલે આમ જો ઘરકી દબીને માર્યો છે, એટલે અહીંયા નખના નિશાન તો છે જ તે. ઈ જોવો કોના નિશાન છે. આ બધા આંગળા મેચ કરો ને પછી મને કયો, એટલે મારી મારીને તોડી નાખું.
કાંઈ વાંધો નહીં સાહેબ, હાલો હમણાં કરી વારી બધાય.
હજી કહું છું સાચું બોલી જાઓ. કરવા મણો કરવા મણો.
અહીં આવો. શું નામ તમારું?
બાઠિયા બાબા.
અહીં હાથ રાખો. હાલો રેડી. શું નામ તમારું?
મેઘાભાઈ ખોડાભાઈ માલિકિયા.
આના તો સિંગર પ્રેસ નથી આવતા.
એ તો પતી ગયેલી આઈટમ છે.
હલો, શું નામ?
સવિતાબેન.
આવો આવો ફટાફટ.
ટીટો. ટીટો.
પૂજા.
પૂજા.
કંકુબેન.
કંકુબેન.
કંકુબેન. હવે કોણ બાકી છે?
ઓ
હલો સરપંચ, તમે હોતન.
હાલો તે બીજું શું હોય?
નિયમ એ નિયમ ભાઈ.
બોલો.
ગગજાભાઈ.
ગગજાભાઈ સરપંચ.
હવે જો તે આવ્યો તું. આ છે આની હારે ભટકાણું છે આનું મોટરસાયકલ, બરોબર? એટલે આનો કાંઈ વાંક નથી, પણ તો હારે હારે ફોર્મેલિટી પૂરી કરો ને આનું લઈ લ્યો.
હાલો હાલો, રાખો રાખો.
આ છોકરો જ સીધો હશે બિચારો.
શું નામ ભાઈ તમારું?
બાબુભાઈ.
બાબુભાઈ.
હાલો હવે ફટાફટ કયો,
એમના સિંગર પ્રેસ લઈ ગયો તો ડોકેથી
ફટાફટ કયો કોનું નામ આવ્યું? કેમ કે મને હાથમાં ખજૂર વધતી જાય છે અને એકાદાને મારી મારીને છોતરા પાડી દઉં. જો ફટાફટ કયો.
પાંચ મિનિટમાં સાહેબ.
હા હા, પાંચ મિનિટ હું ઊભો છું. રેલવે પોલીસ ખાલી રેલવાના આમ પાટાને અડે ને તો એની માથે આમ હો ની કલમ લાગે અને તમે એના માણસને મારી નાખ્યો. હે તમારી મને લુખાવ. હજી કહું છું આંસુ બોલી જાઓ સરપંચ. હજી કહું છું તમારા ગામના પૂછ લ્યો, નકર પછી વહમું લાગશે હો, સામડા બગડી જાય બધાયના.
પણ સાહેબ આ ગામના કોઈ માનતું જ નથી, શું કરવું?
તો રહ્યો હમણાં રિપોર્ટ આવશે.
સાહેબ આવે એટલે સાંભળે બગાડ નાખજો.
મૂકો નહીં. એ બધું ઠીક, પણ આ કઈ ડ્યુટીમાં છે મારે એ પૂછવું પડશે. આ રિપોર્ટ આવી ગયો, આવી ગયો રિપોર્ટ.
આવી ગયો સાહેબ, તમારા હાથે જ જોઈ લ્યો તમે.
આ માણસનું નામ, અરે બાપ, વિશ્વાસ નથી આવતો.
હા,
તો આ રેલવે પોલીસના માણાને મારનાર બીજું કોઈ નહીં, બાબુ છે. બાબુ ક્યાં ગયો બાબુ? તારી મને લુખા, રેલવે પોલીસના માણાને મારી નાખ્યો અને પાછું એક્સિડન્ટના બહાના બનાવે છે.
હું કામ માર્યો? હું કામ માર્યો? બોલ, કહાની કર રાખી.
એ કહું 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 સાહેબ, રેલવે સ્ટેશન આમાં હેલો જતો સાહેબ, પાટો પછી ન ખુલ્યો ને પછી પાટો તોડી નાખ્યો ને જવા દીધું મોટરસાઇકલ. તો સાહેબ મારી વાંહી આવ્યો, મને કે શું કામ ભાગ્યો? મેં કીધું મારે જવું તું લગ્નમાં. તો સાહેબે મને બડો દાબ્યો, પછી મારો મગજ હલી ગયો સાહેબ. પછી મેં મઢિયો દબીને મારી નાખ્યો.
શું ન ખોલ્યું? શું ન ખોલ્યું? શું ન ખોલ્યું?
રેલવે પાટો.
પાટો?
હા
પાટો તારો બાપ કોઈ ખુલે? ફાટે કે છે? ફાટે યાદ કર તો હરખું.
હા હા સાહેબ, ફાટે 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 ભૂલી ગયો હું સાહેબ, ભૂલી ગયો.
મને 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 તો ઠોકું બનાવે, ઠોકું, હે ઠોકું ઠોકું બનાવે મને. ઊભો થા, ઊભો થા. એમ હું ગધાડા હે? તારો પાટો કોઈ ખુલે? હાલ આમ જેલમાં, હાલ જેલમાં. હે એ બધું ઠીક, લાસ્ટ પોસ્ટમોર્ટમ કરીને મોકલી દીજો હો.
કાંઈ વાંધો નહીં સાહેબ.
હે તારી મને, હાલ હાલ જેલમાં હાલ.